નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એવા ખેડૂતો માટે જેને એનપીકે ખાતર, ડીએપી ખાતર અથવા તો માઇક્રોન્યુટ્રન ખાતર વાપરવા છતાં ઉત્પાદન નથી આવતું અને જે લોકોને પીએચ આંક સાત કરતાં ઘણો બધો નીચો છે, એવા લોકો માટે ચૂનાનો પ્રયોગ અને ચૂનો કઈ રીતે જમીનમાં આપવાથી આપણે ફાયદો વધુ મેળવી શકાય એ બાબતનો એક સંપૂર્ણ વિડીયો આપણો, અને આ વિડીયોને અંત સુધી નિહાળવાથી આની અંદર સંપૂર્ણ વિગત તમને આજ રજૂ કરું છું. તો મિત્રો, ચૂનો વાપરતા પહેલા ખાસ અગત્યની નોંધ સૂચના, જમીનનો પીએચ આંક ઝીરોથી ચૌદ સુધીનું પ્રમાણ હોય છે, જેમાં પીએચ આંક સાત છે એ નેચરલ એટલે કે કુદરતી છે, એને કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. જેનો પીએચ આંક સાત છે અને લેબ કરાવ્યું છે એવા લોકોએ કોઈ વસ્તુ કરવાની નથી. બીજું, પીએચ આંક સાતથી ઓછું એટલે કે આમ્લીય જમીન, જેને એસિડિક જમીન કહેવાય. બીજું, પીએચ સાત કરતાં વધારે હોય તો એને ક્ષારીય અલ્કલાઇન જમીન. તો મિત્રો, ચૂનો વાપરતા પહેલા જમીનનો પીએચ આંક સમજવો, એની લેબ કરાવવી, આ રીતના તમે એનો પીએચ આંક પણ જાણી શકો છો. પીએચ આંક જમીનનો આપણે ફળદ્રુપતા ચકાસવા માટે એની પણ ટ્રીપ તમને હું દેખાડું છું. હવે થોડુંક એની પહેલાં જમીનનો પીએચ આંકનું કોષ્ટક આપણે સમજી લઈએ તો સાડા છ થી સાડા સાત એ ઉત્તમ અને સામાન્ય જમીનની સ્થિતિ કહેવાય. હવે આ લોકોને, આવા ખેડૂતોએ ચૂનો આપવાની બિલકુલ જરૂર નથી. સાડા છ થી સાડા સાતનો જેને પીએચ આંક હોય એવા ખેડૂતોએ બિલકુલ ચૂનો આપવાની જરૂર નથી. બીજું, સાડા પાંચથી સાડા છ એટલે કે થોડી આમ્લીય જમીન, એને ઓછા માત્રામાં ચૂનો આપવાની જરૂર છે. સાડા પાંચથી સાડા છ ચૂનો આપવાની જરૂરિયાત છે. હવે જે ખેડૂતને સાડા ચારથી સાડા પાંચનો આંક આવે છે એ આમ્લીય જમીન કહેવાય અને એને ચૂનો ઉચ્ચ માત્રામાં એટલે કે વધારે પ્રમાણમાં એને આપવાનો જરૂરી છે. મિત્રો, સાડા ચારથી નીચે એ બહુ આમ્લીય જમીન કહેવાય અને વારંવાર ચૂનો એને આપવો પડે. શા માટે ચૂનો આપવો એનું આપણે જાણી લેવું અને ચૂનો આપવાથી શું ફાયદો થાય એ પણ જાણી લેવું. ચૂનો આપવાની માર્ગદર્શન જો આપું તો તમને, જે લોકોને પીએચ આંક સાડા પાંચથી સાડા છ છે એને પાંચસોથી આઠસો કિલો પ્રતિ એકર એટલે કે પોણા બે વીઘામાં, મોટા વીઘા પ્રમાણે એને આઠસો કિલા ચૂનાની જરૂરિયાત રહેલી છે.
બીજું, જે લોકોને સાડા ચાર પીએસથી સાડા પાંચ પીએસ હોય એને એક હજાર કિલોથી પંદરસો કિલોગ્રામ પ્રતિ એકર બે વીઘામાં એટલી વસ્તુ નાખવાની જરૂરિયાત છે. હવે જે લોકોને સાડા ચારથી નીચે પીએસ આંક છે એને પંદરસોથી બે હજાર કિલો એકરે ચૂનો નાખવો. હવે ચૂનાની કિંમત જો માર્કેટમાં જોઈએ તો ચૂનો આપણે દિવાલોમાં લગાડવી છે, ચૂનો ઘણી જગ્યાએ વપરાશ થાય છે, પશુપાલનમાં થાય છે, ખેતીવાડીમાં થાય છે, રંગ રોગાનમાં પણ થાય છે ને એનો ઉપયોગ ઘણી જગ્યાએ છે. ચૂનો એટલે કે એક જાતનું કેલ્શિયમ છે અને કેલ્શિયમ ખેડૂતો સમજે છે, કેલ્શિયમ પાકને બહુ જ ઉપયોગી છે. સાથે સાથે જે જમીન આપણે કીધી એને નાખવાથી ઘણા બધા એમાં ફાયદા રહેલા છે. જે લોકોને વારંવાર ડીએપી નાખે છે, બાર બત્રીસ સોળ નાખે છે, એનપીકે નાખે છે, માઇક્રોન્યુટ્રન નાખે છે, છતાં ઉત્પાદન નથી આવતું અને એની જમીનની અંદર આ વસ્તુની ખાસ જરૂર છે. તો મિત્રો, ચૂનો આપવાની પદ્ધતિ દેશી ટેકનિકલ મુજબ વાવેતર પહેલા ચૂનો જમીનમાં છાંટી હળ કે રોટાવેટર રોટાવેટર વડે મિક્સ કરી શકાય. એક બીજું, જ્યારે આપણું ખરીફ પાકનું વાવેતર પૂર્ણ થઈ ગયેલું હોય અને જ્યારે શિયાળુ પાકની સિઝન શરૂ થવા જઈ રહી હોય ત્યારે આ વસ્તુ તમે ઉડાડીને પણ આપી શકો છો, જેથી કરીને જમીનમાં મિક્સ થઈ જાય. બીજું, આની અંદર જો ભેજની માત્રા હોય જમીનમાં તો આનું કાર્યક્ષેત્ર અસરકારક રીતે વધુ થાય છે. બીજું, વારંવાર ચૂનો કે વધારે ચૂનો નાખવો એ પણ ગેરવ્યાજબી છે. એની સિવાય નવું વાવેતર કરવાનું હોય અને ચૂનો આપવાનો હોય તો પંદરથી વીસ દિવસનો સમય, એટલે કે વાવેતરનો વીસ દિવસ લેટ તમે એને ચૂનો નાખ્યા પછી કરી શકો, એટલે વીસ દિવસ સુધી એનું વાવેતર કોઈ પણ જાતનું ન કરવું. મિત્રો, ચૂનો આપવાથી કેવા ફાયદા થાય તો એની જો શોર્ટમાં સમજાવું તો જમીનની આમ્લીયતા ઘટે છે, એટલે કે પીએચ આંક સુધરે છે. ખાતર જે મેં તમને વાત કરી એમ એનપીકે અથવા તો કો ફોસ્ફરસ ડીએપી જે કહીએ છીએ એ છોડને તાત્કાલિક મળે છે. બીજું માઇક્રોન્યુટ્રન, એમાં માઇક્રોન્યુટ્રન પણ એને ઉપલબ્ધ થઈ જાય છે. પાકની વૃદ્ધિ, ફૂલ ધારણ કરવાની ક્ષમતા અને ઉપજમાં પણ વધારો કરે છે. બીજું મિત્રો, કોઈ પણ ઉગાવો લેવામાં ચૂનો ખૂબ જ જરૂરી છે, જે ઉગાવો પણ સરસ રીતે લઈ શકે. મિત્રો, ચૂનો એવા જ ખેડૂતોને આપવી જે મેં તમને આગળ ગાઈડલાઇનમાં કીધું એ પ્રમાણે. સાથે એક અગત્યનું પાસું, જમીનનો પીએચ આંક કઈ રીતે માપી શકાય તો ચાર ટોપિક તમને હું આપું છું સાદા. એમાં એક પીએચ મીટર, જે ડિજિટલ પીએચ મીટર કહેવાય, આવી રીતના પીએચ મીટરથી પણ તમે એને ચેક કરી શકો છો, જે જમીનમાં દ્રાવણમાં નાખીને રીડિંગ બતાવે છે.
બીજું પીએચ પેપર, જેને લિટમસ પેપર કહેવાય છે, એનાથી પણ તમે ઘેરે બેઠા એનો જમીનનો પીએચ આંક માપી શકાય છે. ત્રીજું સોઇલ કીટ, જમીનની તપાસ કીટ દ્વારા પણ આપણે કરી શકીએ છીએ. મિત્રો, ઘણી જગ્યાએ ઘણી વખત રાજ્ય સરકાર અથવા તો ખેતીવાડી ખાતું અથવા તો રાસાયણિક ખાતરને જે કંપની છે એના પણ નમૂના લઈને આપણને કરી આપે છે. તો કૃષિ વિભાગ અથવા તો કંપની દ્વારા પણ થઈ શકે, જેને સોઇલ ટેસ્ટ કીટ કહીએ છીએ આપણે. અને ચોથું લેબ ટેસ્ટ, જેથી પાંચસો ગ્રામનો નમૂનો લઈને પ્રાઇવેટ જે સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી કહેવાય છે એની અંદર પણ થઈ શકે. આ થઈ મિત્રો જમીનની પીએચ આંકની આપણે જે વાત કરી, ચૂનામાં કઈ રીતનું હોય ત્યારે આપણે પીએચ આંક મુજબ ચૂનો વાપરવાનો છે. જેવા લોકોને પીએચ આંક વાપરવાની ના પડી છે એને ચૂનો નાખવાની બિલકુલ જરૂર નથી. પીએચ ચકાસવાની સરળ પદ્ધતિ ઘેરે એક ભાગ જમીનમાં વત્તા બે ભાગ ડિસિલ્ડ પાણી મિશ્રિત કરીને થઈ શકે. પંદર વીસ મિનિટ પછી પાણી ફિલ્ટર એમાં કરવાનું અને દ્રાવણમાં પીએચ મીટર અથવા તો પીએચ પેપર નાખીને રીડિંગ મેળવી શકાય છે. તો મિત્રો, જમીનનો પીએચ આંક એની લેબ કરાવીને અથવા તો તમે જો કરાવેલું હોય તો આ મુજબ તમે ચૂનાનો ઉપયોગ કરવાથી આપણને ઘણા બધા બેનિફિટ છે. જ્યારે અતિ કિંમતી ખાતરો આપણે જમીનમાં નાખવી છીએ અને છોડને મળતા જ નથી અને આપણને સંતોષ થાય છે કે આપણે રાસાયણિક ખાતર વાપર્યું છે છતાં આપણું ઉત્પાદન નથી આવતું. તમને ખાસ ખ્યાલ હોય, તમે લેબ કરાવેલા હોય અને આ ટેસ્ટ મુજબ જો તમારે પીએચ આંક હોય તો તમે એનો ચૂનાનો વાપરી શકો છો. હવે બીજી ચૂનામાં મુખ્ય કઈ તત્વ આવેલા છે તો હું જો વાત કરું તો એની અંદર કેલ્શિયમ કાર્બોનેટ કરીને આવે છે અને જે જમીનમાં એસિડિટી એટલે કે એસિડિટીની ઘટાડે છે, જમીનમાં એસિડિટી ઘટાડે છે, પાકને કેલ્શિયમ પૂરું પાડે છે. તો ચૂનો ખૂબ જ ઉપયોગી છે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે તમે ચૂનાનો વપરાશ પીએચ આંક મુજબ જોઈ સમજી વિચારીને કરવો, જે પ્રમાણ કીધું છે એ પ્રમાણ જેટલું જ ઉપયોગ કરવો, વધારે પડતું ચૂનો નાખવાથી પણ નુકસાન થઈ શકે છે. આ વિડીયાને જો તમને વધુ ગમતો હોય, ખેડૂતોને જો ખરેખર ઉપયોગી થતો હોય તો આને વધુને વધુ ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA.